પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે કર્ણાટકના ઉડુપી ખાતે પહોંચ્યા છે. ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા માટે તેઓ પહોંચ્યા છે અને અત્યારે રોડ શોની તસવીરો સામે આવી રહી છે. આપ તસવીરો અત્યારે ફિલહાલ નિહાળો. પ્રધાનમંત્રી મોદીનો આ રોડ શો, જેમાં બહોળી સંખ્યામાં લોકો રોડના બંને તરફ અત્યારે ફિલહાલ જોવા મળી રહ્યા છે. શ્રી કૃષ્ણ મઠમાં દર્શન કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉડુપી ખાતે અત્યારે પહોંચ્યા છે. કર્ણાટકના ઉડુપી ખાતે જે શ્રીકૃષ્ણ મઠ છે તે ખૂબ જ જગવિખ્યાત છે અને ત્યાં દર્શન કરવા માટે અત્યારે ફિલહાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા અને રોડની બંને તરફ આપ નિહાળો કેટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. દક્ષિણ ભારતના આ કર્ણાટક રાજ્ય ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અત્યારે ફિલહાલ જે રીતે આપ નિહાળી રહ્યા છો, આજે બે અલગ અલગ કાર્યક્રમો છે. એક પ્રભુ શ્રી રામની સૌથી મોટી જે મૂર્તિ છે તેના અનાવરણની માટે પણ આજે પ્રધાનમંત્રી આગળનો કાર્યક્રમ તેમનો એ રહેશે, પરંતુ અત્યારે પહેલાં શ્રીકૃષ્ણ મઠમાં દર્શન કરવા માટે પ્રધાનમંત્રી પહોંચ્યા છે અને તે પહેલાં એક રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે, આપ નિહાળી રહ્યા છો. ઉડુપી ખાતે અત્યારે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને પ્રધાનમંત્રીની એક ઝલક મેળવવા માટે અત્યારે લોકો તત્પર જોવા મળી રહ્યા છે. તો બહોળી સંખ્યામાં આપ નિહાળી રહ્યા છો, રોડની બંને તરફ અત્યારે લોકો જોવા મળી રહ્યા છે. તો આપ નિહાળો, પુષ્પવર્ષા દ્વારા પ્રધાનમંત્રીનું સ્વાગત કરતા લોકો જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં અત્યારે ફિલહાલ લોકોની આપણે કહી શકીએ ભીડ જોવા મળી રહી છે. તો આપ સીધી તસવીરો અત્યારે ફિલહાલ નિહાળી રહ્યા છો અને જે રીતે કર્ણાટકમાં હવે જે રીતે કહી શકાય કે હવે સૌ કોઈની નજર છે, ત્યારે અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે ઉડુપી ખાતે અને રોડ શોના માધ્યમથી લોકોને કનેક્ટ કરવાનો પણ આ પ્રયત્ન કહી શકાય. ઉડુપી ખાતે શ્રી કૃષ્ણ મઠ છે કે જ્યાં અત્યારે ફિલહાલ દર્શન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને પહેલાં ઉડુપી ખાતે જે આ શ્રીકૃષ્ણ મઠ છે ત્યાં પહોંચતા પહેલાં એક રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને પ્રધાનમંત્રીના ચહેરા પર પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકોનો પણ એટલો જે કહેવાય કે ઉષ્મા તેમને ઉર્જા મળી રહી છે અને એ માટે થઈને અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો ઉડુપી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે.